સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવં સર્વકાર્યેષુ સર્વદા. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવ મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. જો જગદંબા માં જોગણી ભગવતી જપીએ તમારા, પણ ખાંડ એ જોડા દીવડા બળે અરે રે માડી પારગટ હોયા. તો હવે હું તને વિનવું, તને વિનવું હે માં ખોડિયાર, આજ દર્શન દેવાને આવજો. પોકરણ ગઢનો રાજામાં વિનવે સમરે વેલા આવજો માં. અરે હું તને વિનવું હે માં ખોડલ, દર્શન દેવા આવજો. અરે પોકરણગઢનો રાજા વિનવે દર્શન દેવા આવજો માં. અરે રાજમાં જાતા હામા મળિયા ખોડલ મારી માત જો જો.
અરે રાજમાં જાતા હામા મળિયા ખોડલ મારી માત જો, પોકરણ ગઢનો રાજા વીરવે દર્શન દેવા આવજો. એ લાજ રાખો માં લોબડિયાળી કુળદેવી ખોડિયાર. અરે લાજ રાખો માં લોબડિયાળી કુળદેવી ખોડિયાર માં, પોકરણ ગઢનો રાજા વીરવે દર્શન દેવા આવજો. હવે તારા ચરણમાં શીશ નમાવું કુળદેવી ખોડિયાર. મારી પોકરણ ગઢનો રાજા વીરવે દર્શન દેવા, દર્શન દેવા, દર્શન દેવા આવજો માં. આજ ગુણપતિ દાદા તમારા સમરણ કરીએ. એ લાગો યાદ લાલી લાલી માય, ગુણપતિ દાદા તમારા સમરણ કરીએ. એ રાધે સરસ્વતી માતા તમારા સમરણ કરીએ. એ લાગો યાદ લાલી લાળી બાઈ સરસ્વતી માતા તમારા સમરણ કરીએ. એ આરે ધરતી માતાજી તમારા સમરણ કરીએ. એ લાગુ યાદ લાળી લાળી પાય ધરતી માતાજી તમારા સમરણ કરીએ.
અપલોડ સ્પીડ આવે, નથી આવતી, ડાઉનલોડ આવે. ડાઉનલોડ ચાલી એમબી ની સ્પીડ આપે.
એ રાજે યુગતા નારાયણ તમારા સમરણ કરીએ. એ લાગુ યાદ લાળી લાળી પાય યુગતા નારાયણ તમારા સમરણ કરીએ. એ આજે દ્વારિકાના નાથ તમારા સમરણ કરીએ. એ લાગુ યાદ લાળી લાળી પાય દ્વારિકાના નાથ તમારા સમરણ કરીએ. એ આજે હવારે હુનાનો સૂરજ ઉગિયા રે.
હું આગળ આવું હો, પાંચ મિનિટ, પાંચ મિનિટમાં આગળ આવું. ક્યાં જાશો? પાણેથી જાઉં, થોડુંક વાત કરતો. અહીંયા કાં
એ હૈ મારે હરખાનો માય હવારે હુનાના સૂરજ ઉગિયા રે. એ આજે ગઢને કાંગરે આ મોરલા ચૌકાંગરે.
એ કોયલ કરે છે કલસોર ગઢને હાલ રે આ મોરલા ટોકા કરે. એ આજે કેડે રે કટાર અંગે યાદ જમર પેર્યા પેર્યા. એ હાથમાં શિરો મણી તલવાર, કેડે રે કટાર અંગે યાદ કમર પેર્યા. એ આજે કયા કઈ નગરીનો હું રે રાજીયો રે. એ સોને હોયા મારા નામ, કયા કઈ નગરીનો હું રે રાજીયો રે. એ આજે પોકરણ રે ગઢનો રે હું રે રાજીયો રે રે. એ અજમલ હોયા મારા નામ, પોકરણ રે ગઢનો રે હું રે રાજીયો રે. એ આજે પરધાન વિનાની સભા મારી સુની રે લાગે લાગે. એ સોના લાગે દેવળ ને દરબાર, પરધાન વિનાની સભા મારી સુની રે લાગે લાગે. એ આજે રાજન રે કહું ને પરધાનિયા જો રે રે.
એ આવજો રાજને દરબાર, રાજન રે બોલાવે પરદાન આવજો રે.
વાયર બંધ ઉપર, વાયર બંધ ઉપર,
પ્રણામ મહારાજા. કોઈ દિવસ નહીં અને મને રાજ રાજમાં બોલાવવાનું કારણ?
બંધ કેમેરો.
હા વીરા પ્રધાન, રાજની અંદર બોલાવવાના કારણ તો એટલા જ છે ભાઈ કે આજ ઘણા ઘણા સમય વીતી ગયા છે, ઘણા ઘણા મહિના વીતી ગયા છે. આજ મારી મારવાડની રેત સુખી છે કે દુખી એ જાણવું મારો ધર્મ અને મારું કર્તવ્ય છે. કારણ કે પ્રધાનજી, રયત થકી રાજાના રાજ ચાલે છે, એમ રયત થકી રાજાના રાજ શોભે છે. કોઈ મારા રાજની અંદર દુખી હોય છતાં મારા રાજની અંદર જાણ કરી શકતા ના હોય, કોઈ મારા રાજની અંદર આવતા હોય તો કોઈ મારા રાજમાં આવતા ડરતા હોય. પણ પ્રધાનજી, રાજનું હોય છે કે પ્રજા પાલક હોય છે, આ રયતનું રક્ષણ કરવું અમારો ધર્મ છે. માટે ભાઈ, આજ આપણા ઘોડીલા સાબદા કરો, આજ આપણે નગર ચર્ચા કરવા જવું છે.
ચાલો.
ચાલો પ્રધાનજી. એ જી એવા રાજા નહીં એ પ્રધાન બને હવે હાલી રે. એ જાવા મારા નગરની મોજાળ રાજાને રાજાને એ પ્રધાન બને હવે હાલિયા રે.
એટલે તો હું પણ એલા તું હળી જ કર્યા કરે હોય ને કેમેરા ઉપર હોય. કેમેરાને એક ધારો એમને રહેવા દે તો હળી ન કરતો કઈ.
પકડ્યું કે હજી ને પકડ્યું? નેટ પકડ્યું પકડ્યું નહીં.
હા, માલે ફોન માલે.
એ લાઈવ બતાવે ને તારે બીજાને.
નેટ પૂરું થઈ જાય.
રિઝલ્ટ ચોખ્ખું કર, રિઝલ્ટ કર.
ના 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 ભાઈ,
હા બોલો મોટા ભાઈ.
આ વાવણી થઈ ગઈ એવું નથી લાગતો?
લાગે છે આવું.
તો વાવણી કરી આવે કે
તે હવે આ વાવણી હળ બળ લઈને જઈએ.
ટ્રેક્ટરે વાવશું કે ઢાંઢાએ?
ટાંઢાઈએ જ વવાય ને.
એમ હાલો તો.
હા હાલો.
હે વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. સામે મળ્યા યજમાન રાજા, અવળા સુફલ થાય. અરે નાના ભાઈ, અજમલ રાજા આવ્યા આજ આમાં મળ્યા તો આજ વાવણી કરવાનો જવાય.
હા બોલો મોટા ભાઈ. એમ કરી આન કરું આવીને ઉભા રહી જઈ.
અરે વીરા પ્રધાન,
હા મહારાજા.
સામેથી ખેડૂતભાઈ ગાડા જોડીને આવતા હતા વીરા, પણ આજ આપણા રથની સવારી જોઈ અવળા મુખ કરીને શા માટે ઉભા છે? માટે જાઓ વીરા, જઈને તપાસ કરો.
અરે ખેડૂત ભાઈઓ, આપણા મહારાજાને જોઈ અને અવળું શા માટે ફરી ગયા છો?
અરે પ્રધાનજી, અમે આપના મહારાજાને જોઈ અને અવળું નથી ફિરાયા.
અરે પ્રધાનજી,
અમારી કોઈ વસ્તુ ઘેરે ભૂલ્યા છીએ.
એ બીને બિયારણ ઘેર ભૂલેલા પરદાન, ઘેર ભૂલ્યા
એ બીને બિયારણ તમારી સાથે ખેડૂત ભાઈ જૂઠું તે શા માટે બોલો રે?
ઓરડીને દાંડવા ઘેર ભૂલા વીરા પરદાન, ઓરડીને દાંડવા ઘેર ભૂલા રે.
ઓરણીને દાંડવા તમારી સાથે ખેડૂત ભાઈ જૂઠું તે શા માટે બોલો રે?
બીને બિયારણ ઘેર ભૂલા વીરા પરદાન,
અરે ખેડૂત ભાઈઓ, બધી વસ્તુ હોવા છતાંય જૂઠું શા માટે બોલો છો?
અરે પ્રધાનજી, આપના મહારાજાને કહો, સત્ય કહેવામાં રીસ તો નહીં ચડે ને?
અરે મહારાજા, ખેડૂત ભાઈઓનું કેવું છે કે સત્ય કહેવાથી આપણને કાંઈ રિશ્તો નહીં સડે ને?
અરે વીરા પ્રધાન, જઈને ખેડૂત ભાઈને કહો કે આપ તો મારી રયત છો, રયત તો દીકરા સમાન હોય. દીકરો કદાચ બે વેણ જો બાપને કહેતો વાતનું દુઃખ ન હોય. પણ જાઓ વીરા પ્રધાન, જઈને ખેડૂત ભાઈને કહો કે હે વીરા, જો આપ સત્ય ન બોલો તો તમારી કુળદેવી ખોડિયારના તમને સોગંદ છે. જાઓ વીરા, જઈને ખેડૂત ભાઈને મનાવો.
અરે ખેડૂત ભાઈઓ, જે હોય તે સત્ય કહો. આપના મહારાજાને સત્ય કહેવાથી કાંઈ પણ સડતી નથી.
અરે પ્રધાનજી, મહારાજને કહો, મહારાજા પેટે વાંચ્યા છે, જો તેમના સુકન લઈને જાય તો અમારા ખેતીમાં એક પણ દાનો ન ઉગે.
અરે મહારાજા, ખેડૂત ભાઈઓ કહે છે કે આપના મહારાજા પાપી પેટે વાંજ્યા છે, વાંજ્યાના સુકન લઈને જઈએ તો આપણા ખેતરમાં એક દાણો પણ ન ઉગે.
નહીં ખેડૂત ભાઈ, જગતમાં કોણ કહે છે કે મારવાડનો રાજા અજમલ વાંજિયા છે? ભાઈ, કદાચ મારી ભોળી રયતને ખબર ના હોય ને રાયકા ભાઈ, ખેડૂત ભાઈ, તો આજ હું કહું, આપ સાંભળો. એ વીરા, કરું મારા દલડાની વાત, એ ખેડૂતો મારા સાંભળો ને યાદ કરી દઉં દલડાની વાત, ખેડૂત મારા સાંભળો યાર.
હા મહારાજ, કહો.
એ લાસા લક્ષ્મી મારે બંને દીકરીઓ, એ લાસા લક્ષ્મી મારે બંને લાડકડી, મારી સગુણા હૈયા કેરો હાથ, કરું મારા દલડાની વાત. એ વીરા, ત્રણ ત્રણ લાડકી મારા આંગણામાં રામતી,
ત્રણ દીકરી રાજા આંગણે રમતી.
ત્રણ.